જય માતાજી, કેમ છો બધા મજામાં? તો તમે મજામાં જ હશો, કારણ કે મારા વ્લોગ જોતા હોય તો તમે મજામાં જ હોય. અને આજે તમને બહુ ખુશી સમાચાર તમને કહેવાના છે, કારણ કે તમને લોકોને ખબર તો હતી જ કે સોનલને મહિના છે, તો આપણે ડિલિવરીની વાટ જોતા હતા. ને બીજી તમારા માટે એક સરપ્રાઈઝ હોતન રાખી હતી, તમને કીધું નહોતું અમે કે એમાં એવું હતું કે જ્યારે રિપોર્ટ આવ્યા હતા ને ત્યારે મેં હજી ચોખવટ તમને નહોતી કરી, ખાલી એમ જ મેં કીધું હતું કે સોનલને મહિના એટલામાં હાલે છે ને એ બધી વસ્તુ મેં તમને કીધી હતી. અને ખુશી સમાચાર એ છે કે જે અમારે સોનલને છે ને ટ્વિન હતા, ટ્વિન, એ મેં હજી તમને જાણ મેં નહોતી કરી, કારણ કે જ્યાં સુધી ડિલિવરી ન થાય ને ત્યાં સુધી આ વાત મેં હજી કોઈને કીધી નહોતી. મેં કીધું જેથી ડિલિવરી થશે ને તેથી હું તમને બધાને હું જણાવી દઈ. અને અને બે દિવસથી હું અત્યારે તો દવાખાનામાં જ હતો ને એના કારણથી આપણે એટલું બધું વ્લોગ કાંઈ શૂટ થતો નહોતો, કારણ કે અહીંયા કાગળિયા બધા એને દાખલ કરવાની હોય તો એના માટે બધા આપણે કાગળિયાને એ બધી વસ્તુ તૈયાર કરવી પડે. અને પાછી બીજી વસ્તુ એમ છે કે અહીંયા ઝાઝા માણસને રહેવા નથી દેતા અને એક વ્યક્તિને જ રહેવા દે છે. એટલે એટલા માટે હજી હું સોનલને અહીંયા દવાખાને રાખીને જ આવ્યો છું. અને અત્યારે હું ઘરે આવ્યો હતો એટલે મેં કીધું બે ત્રણ દિવસથી હમણાં કાંઈ શૂટ કાંઈ થયું નથી, એટલે મેં તો ઘરે જઈને થોડુંક આપણે યુટ્યુબ ફેમિલી છે આપણે એને તો કહેવું તો પડે જ, તો એ રીતનું છે આવું બધી વસ્તુ. એ સોનલને છે ને નોર્મલ ડિલિવરી નથી કરી, કારણ કે ડૉક્ટર સાહેબે જેમ કીધું હતું કે નોર્મલ તો નહીં થાય, કારણ કે ટ્વિન છે એટલે બાળક ઉપર નીચે હોય, એક બાળક નીચે હોય તો એક બાળક ઉપર હોય, એટલે કે નોર્મલ તો ડિલિવરી કંઈ થાય નહીં. અને ઝાઝી અત્યારે ઝાઝા બધા છે ને નોર્મલ જ થતી જ નથી, કોકને જ નોર્મલ હોય, પણ ઝાઝા પગે છે ને સીઝર જ આવે છે. અને ડૉક્ટરે કીધું કે નોર્મલ તો તમારે થશે જ નહીં, કારણ કે ટ્વિન છે એના માટે. તો મેં કીધું વાંધો નહીં, જે આપણે ડૉક્ટર સાહેબ કહે, જે સલાહ આપે આપણે એ પ્રમાણે તો હાલવાનું હોય. એટલે પછી અમે ચેકઅપ કરાવવા ગયા હતા, તો ચેકઅપ કરાવવા ગયા એટલે એમ કીધું કે ભાઈ તમે દાખલ થઈ જશો અને અત્યારે સમય થઈ ગયો છે, કારણ કે નવમો મહિનો હાલતો હતો, એટલે કે ટ્વિન છે એટલે કે ઝાઝો સમય કંઈ ખેંચી નહીં શકે. એટલે પછી અમે ચેકઅપ કરાવવા ગયા ને પછી તઈ અમે દાખલ થઈ ગયા હતા. પછી એના આગલા દિવસે સીઝર કરવાનું હતું, એટલે પંદર તારીખે. અને ચૌદ તારીખે તો અમે સાંજે ગયા હતા ચેકઅપ કરાવવા માટે, અને પંદર તારીખે ડિલિવરી કરવાની હતી.
એ બધી વસ્તુ હતું. એ તમને જાણવાની તો ઈચ્છા છે કે ભાઈ બે છોકરી છે કે બે છોકરા છે કે છોકરી છોકરો છે, એ તમને હું જણાવીશ, પણ તમે બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું ગમે ત્યારે તમને વયસમાં કહી દઈશ, એટલે તમારે બ્લોગ એન્ડ સુધી તમે રહેજો. તો તમને અંદરથી એમ ઈચ્છા તો થતી જ હોય બધાને કે ભાઈ ટ્વિન છે તો શું છે શું છે, બધાની ઈચ્છા હોય જ જાણવાની, ને મારે તમને કહેવું પડે કારણ કે તમે ફેમિલીમાં રહેશો તો હું તમને બધી વસ્તુ જણાવીશ. એ હું તમને કહી, પણ બ્લોગમાં તમે બન્યા રહેજો. અને અત્યારે જો સોનલની તબિયત છે ને એ પણ રેડી છે, માતાજીની દયાથી બે બેયને સારું છે, બાળકોને બેયને સારું છે, એમ કે વાંધો કાંઈ છે નહીં. અને તેમને દાખલ એટલે મતલબ આપણે જે રહેવું પડે, કારણ કે સીઝર કર્યું હોય ને એટલે થોડીક હાલચાલમાં ને એ બધી વસ્તુ અત્યારે કરે નહીં, તો એ એક બે દિવસ એને આરામ અપાવે, પછી થોડુંક હાલવાનું કહે ડૉક્ટર, એ પ્રમાણે ધીમે ધીમે હાલવાનું ચાલુ કરી દે. પછી આપણને ડૉક્ટર કહે તમારે કેટલા દી રહેવાનું છે, શું છે શું નહીં, એ તો આપણે ત્યાં જ ખબર પડશે. અત્યારે હું ઘરે આવ્યો છું, પછી હું ત્યાં જવાનો છું, પછી હું તમને અહીંયા સોનલ દાખલ થઈ છે હું તમને એને થોડીક વાતચીત કરાવીશ કે એને કેમ છે કેમ નહીં, કેમ મજામાં, બધી વસ્તુ. અને એમ કંઈ ટેન્શન લેવા જેવી કંઈ વાત છે નહીં, મજા. અત્યારે તો હું છે ને બે દિવસથી દવાખાને જતો, એટલે હું ઘરે થોડુંક નાહવા માટે ને એવું આવ્યો હતો, કારણ કે એના આગલા દિવસે આવ્યો હતો હું આ આવડિયા કપડાને જોડી એમને જો મૂકી નાહીને વયો ગયો હતો. આજ પાછો છે બીજો દી, એટલે પછી અહીંયા નાહવાની બધી સુવિધા હોય પણ કપડાં બપડાને લઈ જવા પડે. એટલે આપણે ઘર અહીં બાજુમાં છે તો આપણે ઘરે જઈને નાહી આવીએ. એટલા માટે જો પાણી અત્યારે મૂકી દીધું છે ગરમ કરવા, ગરમ પાણી થઈ જાય એટલે નાહી લઈએ. આ રીતનું છે બધું અત્યારે. બધાને પાછો સવાલ એ હશે કે ભાઈ તમે કઈ હોસ્પિટલમાં દાખલ થયા છો? તો હોસ્પિટલની આપણે વાત કરીને તો કિરણ હોસ્પિટલમાં અમે દાખલ થયા છીએ. ને બધી હોસ્પિટલમાં છે ને બધી પ્રકારની સુવિધા, મતલબમાં એટલે આમ કહીએ તો ભારત લેવલે પહેલો નંબર આવે કિરણ હોસ્પિટલનો. એટલે એ કંઈ ટેન્શન લીધા જેવી કંઈ વાત નથી, એટલે બધી રીતની સારવાર બધી વ્યવસ્થિત છે. અને અહીંયા આપણે બે ત્રણ દિવસથી રહી છે એટલે આપને અનુકૂળ આવે છે કે ના ના બધી વસ્તુ રેડી છે, કોઈ જાતનું આમ કંઈ ટેન્શન નહીં. કોઈ આપણે કોઈને બોલાવાય ન પડે કે તમે અહીંયા આવો, આ વસ્તુ આમ કરો. એને એ પાંચ મિનિટ પાંચ મિનિટ થાય ને તે લોકો અહીંયા ચેકઅપ કરવા આવી જાય કે ભાઈ કેમ તબિયત છે, શું છે, બધી વસ્તુ પૂછે કે ભાઈ ઓપરેશન કર્યા પછી તમને કાંઈ દુખાવો થાય છે, શું વસ્તુ, હું કાંઈ નહીં, એ બધી વસ્તુ પૂછે. એટલે એના માટે આપણે વધારે તો આપણે એ જ સારું, કારણ કે આપણે દોડાદોડી ન કરવી પડે. એ લોકો આપણે સામેથી પૂછવા આવે છે કે ભાઈ કેમ છે, હું નહીં. અને બીજી વાતમાં તમને ખાસ કરીને કહેવાની છે આપણા સબસ્ક્રાઈબર માટે જણાવવા માટે, જો આપણે આયુષ્યમાન કાર્ડ હોય ને તો કિરણ હોસ્પિટલમાં આપણે મતલબમાં કરે છે સીઝર, આયુષ્યમાન કાર્ડમાં થઈ જાય છે, એટલે આપણે એ કોઈ ઉપાધિ નથી. નકર તો આપણે નાના માણસો હોય તો આપણે થોડીક ઉપાધિ થાય કે ભાઈ પૈસા ટકે, ભાઈ આપણી પાસે હોય ન હોય, આપણે બહારથી લેવા પડે, થોડોક ઓછીના બધી વસ્તુ કરવી પડતી હોય છે. પણ અહીંયા આયુષ્યમાન કાર્ડ છે ને એટલે કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ નથી ને પૈસા અહીંયા કાંઈ જમા બમા કાંઈ કરાવવાનું ન હોય, કારણ કે આપણે જે આયુષ્યમાન કાર્ડ છે ને એની ઉપર બધી પ્રોસેસ કરે છે. કારણ કે બાળક જન્મ થયો હોય એનું જે કંઈ દવા ટ્રીટમેન્ટ જે થતી હોય એ બધી વસ્તુ આપણે આયુષ્યમાન કાર્ડમાં જ કરીએ છીએ. અને બીજી વસ્તુ કે સોનલને જે દાખલ કરી છે ને તો એનું આયુષ્યમાન કાર્ડમાં છે, એટલે આપણે એ કોઈ જાતનું કાંઈ ટેન્શન છે નહીં. આ રીતનું છે બધી વસ્તુ. અને જે વસ્તુ કાંઈ હશે એ હું તમને જણાવીશ. અને હજી આપણે હજી દવાખાને જવાનું છે, કારણ કે હું અત્યારે ઘરે આવ્યો છું આંટો મારવા, અને મેં કીધું ઘરે જઈ નાહવાનું બાકી હતું, એટલે મેં ઘરે જઈને આપણે નાહી આવી. આ રીતની બધી વાત છે. ને જે હું જવાનું છું હોસ્પિટલે ને તમને સોનલ સાથે પણ વાત કરાવું, કારણ કે તમને ટેન્શન તો થતું જ હોય કે કારણ કે આ લોકોને કેમ હશે, શું છે, શું નહીં, દવાખાને ગયા છે તો તબિયત કેમ હશે, તમને ચિંતા થતી હોય ને મને થોડુંક થતું હોય, કારણ કે આપણે બધે થતા આવતા હોય એ રીતે. તો કાંઈ નહીં, તમે બ્લોકમાં એનું જે બિના રહેજો અને હું તમને કહેવાનો છું કે ભાઈ શું છે, ટ્વિન છે એટલે શું છે, હું તમને બધી વસ્તુ કહેવાનો છું, તો એનું બી તમે બિના રહેજો. તો આપણે હવે તમને કહેવાનો છું ને દવાખાને જે આપણે જવાનું છે, સોનલ સાહેબ તમને વાત અહીંયા જઈને કરાવીશ. હવે આપણે નાહીને થઈ ગયા છીએ તૈયાર અને હવે આપણે જવાનું છે દવાખાને. તો તમે બધા બ્લોકમાં બિના રહીજો. અને આજનું વાતાવરણ છે ને બહુ સારું છે, જો તડકો છે, વરસાદ જેવું થોડું થોડું થયું છે. પણ આપણે ઘરે નાહવા આવ્યો હતો, કારણ કે બે દિવસથી નાહ્યો નહોતો અને થોડુંક ફ્રેશ શરીર થઈ જાય ને તો મજા આવે. તો કાંઈ નહીં, તમે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. અને હવે આપણે જવાનું છે દવાખાને, તો હાલો જઈએ આપણે દવાખાને. છે ને આપણે હોસ્પિટલે પહોંચી ગયા છીએ ને આ છે હોસ્પિટલ જો કિરણની. હવે આપણે આની અંદર જવાનું છે, પછી આપણે ચેકઅપ કરશે, આપણી એન્ટ્રી અંદર થશે. પછી તમે આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને હું તમને દેખાડીશ અંદર કેવું છે શું નહીં બધી વસ્તુ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ મેન ગેટ છે, આ મેન ગેટેથી આપણે એન્ટ્રી લેવાની છે.
લઈ લીધું છે. હવે આ સાઈડમાં દવાખાનું મેડિકલ છે અને સામે દેખાય ને ત્યાં રામ ભગવાનનું મંદિર ને એવું છે. અત્યારે આપણે નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં છીએ. તો સોનલ પાસે આપણે આવ્યા છે અત્યારે દવાખાને અને એની તબિયતની બધું સારું છે. એ તમારે છે ને વાત કરશે.
આજે સારું છે, આજે ઉઠી બેડમાં તો આજે બાટલા ચાલુ છે એમ કે.
જો એને છે ને અત્યારે આરામ માટે આરામ ઉપર છે અને અત્યારે એને બધી સારું છે, જમવાનું ને પાણી પીવાનું ને એવું બધું કીધું છે અને અત્યારે સારું છે, કોઈ જાતનો કંઈ વાંધો નથી.
કાંઈ વાંધો નહીં, ખાવાના આવી જાય ખાઈ લેવાનું.
હમ
જ્યુસ આવે કાંઈ જ્યુસ ઉપર અત્યારે જમવાનું ભાવે. બધા નથી બોલાતું હજી.
એને અત્યારે છે ને થોડુંક ઓછું બોલવાનું કીધું છે. અત્યારે છે ને આપણે રિસેપ્શનમાં આવી ગયા છીએ બેહવા માટે. મસ્ત જગ્યા છે. તો નકરા સોફા છે આ બધું, આ આખો સોફા છે બેહવા માટે. અહીંયા આપણે બેહવાનું છે અને કંઈ કામ પણ હોય તો આપણે અહીંયાથી જવાનું, આપણે બોલાવે. અહીંયા અંદર છે ને સાદા વ્યક્તિને નથી રહેવા દેતા, એક વ્યક્તિને જ રહેવા દે છે અંદર. એટલે આપણે એ રિસેપ્શનમાં બેહવાનું, કંઈ કામ હોય ને તો આપણે અહીંયા બોલાવે, પછી આપણે અહીંયા જવાનું, કંઈ ડૉક્ટર કહે એ આપણે સલાહ સૂચન આપણે સાંભળવાની. અને હવે મેં તમને કીધું હતું કે મેં તમને કહેવાનું છે કે ટ્વિન કેસ હતો કે બે છોકરી છે કે બે છોકરા છે કે છોકરી છોકરો છે. તો હવે તમે પણ રાહ જોતા જ હશો કે હવે કહી દે તો સારું, કહી દે તો સારું. અમે તો કહી જ દઉં કે તમને થોડી વાત જોવડાવું. તો સારું હાલો, તમને હું કહી દઉં છું કે કહી દઉં. સારું, તો આપણી ઘરે છે ને બે છોકરાય નથી, એ છોકરી છોકરોય નથી, ને બે લક્ષ્મી છે. અને બે છે ને સોનલ ઉપર ગઈ છે. ને વિડીયો તો નથી ઉતારેલો છોકરીનો, પણ એનો કારણ કે વિડીયો ઉતારવાનો મારે બાકી રહી ગયો હતો, એટલે તમને ડિસ્પ્લે પર ફોટો દેખાતો હોય છે તો જરાક જોઈ લેજો. સોનલ સાથે તમને વાત કરાવીને, કારણ કે એ લોકો સીઝર કર્યું છે એટલે ટાંકા લીધા હોય, એટલે બે ત્રણ બે દી સુધી તો મતલબ આરામ જ કરવાનો હોય, કારણ કે ટાંકા લીધા હોય એટલે હાલવાની ના પાડે. પણ બે ત્રણ દી જાય ને પછી એને હાલવાનું કે પછી, કારણ કે અત્યારે ખોરાક છે ને થોડોક હલકો આપે, ખીચડી ને એવું બધી વસ્તુ આપે. પછી બે ત્રણ દી જાય તે પછી રોટલી ને શાક ને એવું બધું આપે. આ બધી વસ્તુ આપણે ધ્યાન રાખવી પડે. એટલે આ રીતે બધી વસ્તુ હતું.
અને હજી લગભગ અહીંયા બે ત્રણ દી હજી રોકાવાનું થશે, કારણ કે સીધી એમ લોકો રજા ન આપી દે જ્યાં સુધી મતલબ પૂરેપૂરી ટ્રીટમેન્ટ ન થાય ને ત્યાં સુધી આપણે આને અહીંયા રાખે. એટલે સાત દી વીયા જાય અને પાંચ દી વીયા જાય, કે નક્કી ન કહેવાય આનો. આપને જાણ કરે તે પછી આપને અહીંથી રજા આપશે. તો કેમ તમે ખુશ થઈ ગયા ને? તમે વાળમાં ખાસ કરીને જો તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ એક નવા વ્લોગમાં.